રણછોડદાસજી ટ્રસ્ટ રાજકોટ દ્વારા માળિયા હાટીના વિદ્યાર્થી શ્યામ પાઠકની શ્રદ્ધાંજલી અર્પણ કરવા આંખનો કેમ્પ યોજાયો હતો. માળિયાહાટીના રણછોડદાસજી ટ્રસ્ટ રાજકોટ દ્વારા છેલ્લા 15 વર્ષથી શહેર ખાતે આંખની સારવાર, મોતિયા તથા નેત્રમણિ બેસાડવા માટે ફ્રી કેમ્પ યોજવામાં આવે છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના. આજરોજ માળિયા હાટીનામાં વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા, સારવાર, ઓપરેશન કેમ્પ તેમજ ચશ્મા વિતરણ કેમ્પ એક સદગતના આર્થિક સહયોગથી અત્રેના એક હોનહાર વ્યક્તિ આપણી વચ્ચેથી વહી ગઈ, શ્યામભાઈ લલિતભાઈ પાઠક, એની સ્મૃતિમાં રાખવામાં આવેલ છે. તો આ કેમ્પમાં જે કાંઈક પુણ્ય છે એને ફાળે જાય છે અને આ કેમ્પ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલથી ઘણા વર્ષોથી યોજાય છે. અત્યાર સુધી 19,100 ને 100 ને 910 ઓપરેશન થયા છે, પણ એક પણ ઓપરેશન ફેલ થયું નથી. એટલે આજના કેમ્પમાં પણ અસંખ્ય લોકો લાભ લેવામાં આવે છે. અહીં સેવાભાવી લોકોમાં તમને કહીશું, સિરાજભાઈ છે, મુરાણીભાઈ છે, ભાઈ દેવાનંદભાઈ છે, અશોકભાઈ છે, કિરીટભાઈ છે, આ બધા સેવાઓ આપે છે અને આ કેમ્પ એમ સફળ બને છે. આ કેમ્પમાં અત્યારે તમે અસંખ્ય દર્દીઓ આવ્યા છે અને લઈ જાઓ, મૂકી જાઓ, ઓપરેશન, નેત્રમણી બધું ફ્રી કરવામાં આવે છે. ઉપરાંત આ કેમ્પમાં વિશેષ એક લાભ એવા હોય છે કે જે નંબરવાળા વ્યક્તિ છે એને ચશ્મા પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. એટલે ખૂબ આ મહત્વનો આ કેમ્પ છે. અને આજ રોજ જે લોકો જીવદયાનું કામ કરે છે એવા ભટ્ટ સાહેબ, પછી ભોળાભાઈ કરશનભાઈ ડાકી અને વિશાલભાઈ રાછનો પણ, જેને જીવદયાના શ્રેષ્ઠ કામો કરે છે, એના પણ આજે સન્માન કરવામાં આવ્યું છે. એમ આ કેમ્પ ખૂબ જ સફળતા અને સારા શિખરોનો પાર કરી માળિયા તાલુકો મોતી વગર બનાવવાનો છે. અત્યારે 19,910 ઓપરેશન, વિશેષ ઓપરેશનમાં પણ આવા જ બધા લોકો લાભ લે. આજ સુધીમાં એક પણ ઓપરેશન ફેલ થયું નથી, એ ખૂબ સારી વાત છે. અને આ કેમ્પમાં જે જે લોકો આર્થિક સહયોગ આપ્યો છે, દાતાઓનો તેમજ સેવાભાવી વ્યક્તિઓનો તેમજ દર્દીઓનો ખૂબ ખૂબ ખરા આભાર માનીને મારી વાણી વિરામ આપું છું.